સદી માતાની વાત સિંઘથી પાટણ સુધીની યાત્રા ખોડિયાર માતા ઘરડી ચારણનું રૂપ લઈને જ્યાં હમીરાની બસ્સો પચાસ ભેંસો ચરતી હતી ત્યાં આવી એટલે સદીને ખબર પડી કે ખોડિયાર મારી ભેંસો લેવા આવી છે મારે ખોડિયારને મળવા તો જાવ પડશે એટલે સદી ખોડિયાર પાસે આવીને કીધું કે બુન કોણ છો તમે અને કેમ અહીં બેઠા છો એટલેય ખોડિયાર બોલ્યા કે હું વરાણાની ચારણ છું અને અહીં ભૂલી પડી છું એટલેય મારી બાર ભુવનની સદી બોલ્યા કે હું તમને ઓળખું છું પણ તમે તમારા અસલ રૂપમાં આવો તો વાતો કરીએ એટલેય ખોડિયાર માતા પોતાના અસલ રૂપમાં આવીને સદીને વાત કરી કે પટાણનો સિદ્ધરાજ તેના સવાસો સૈનિકો સાથે મારા મઢે મરે છે એટલેય તારી પાસે બસ્સો પચાસ ભેંસો લેવા આવી છું સિદ્ધરાજ રાજાનું મેણું મારાથી ખમાતું નથી પણ જો તું ત્રણ દિવસ માટે તારી બસો પચાસ ભેંસો આપે તો હું ખોડિયાર બસો પચાસ ભેંસો ત્રણ દિવસ પછી તમને પાછી અપાવીશ એટલે સદી બોલ્યા કે ખોડિયાર તમે બસો પચાસ ભેંસો લઈ જશો તો હમીર સુમરો અને તેની બૈરી કકુ મને મેણા મારશે હું શું કરું એટલે ખોડિયાર બોલ્યા કે સદી તમે બે દિવસ મેણાં ખમી લેજો પણ મારા મઢે સિદ્ધરાજ રાજા અને તેના સવાસો સૈનિકો મળશે તો મારે ખોડિયારને ભવો ભવનું મેણું મટશે નહીં એટલે સદીએ ખોડિયારને બસ્સો પચાસ ભેંસો આપીને ખોડિયારને વિદાય આપી ખોડિયાર ભેંસો લઈને વરાણા આવી અને સિદ્ધરાજ રાજાને આપી અને કીધું કે રાજા આ ભેંસો લઈને પાટણ જાવ તમારી ભોજાઈનું મેણું ભાગો પણ ત્રણ દિવસ પછી આ બસ્સો પચાસ ભેંસો સદીને પાછી આપવી પડશે એટલે સિદ્ધરાજ રાજા બસ્સો પચાસ ભેંસો લઈને પાટણના માર્ગે પડ્યો બીજી બાજુ સિંઘમાં હમીરાના ઘરે સાંજ થઈ પણ ભેંસો ના આવી એટલે હમીર સુમરો અને તેની બૈરીકૂક બંને સધીના મઢે આવીને પાટ નાખ્યો અને સધીને મેણા મારવા માંડ્યા કે સદી તારા મલકમાં ચોરી થઈ તું ક્યાં મરી ગઈ છે પણ સદી પાટે આવતી નથી એટલેય કકુએ કીધું કે કે હમીર આપણા આ સધી પૂજી એના કરતા કોઈ કૂતરીને પૂજી હોત તો તે આપણા ઘરની રખેવાડી તો કરે જ અને મારી સદી આ મેણું ના ખમી શકી અને આંસકો મારી હાકોટો કરીને બોલી કે કકુ મને સદીને મેણા ના મારીશ મને ભગવાનના ઘરનો રાતી તાવ આવ્યો છે એટલે હું ભરનીંદરમાં હતી ભેંસોની ચોરી થઈ મને ખબર નથી પણ હું ભેંસો શોધવા જાઉં છું અને સદી રથડો જોડીને વઢિયારના માર્ગે પડી હમીર કકુનું મેણું સાંભળીને સધી વઢિયારમાં વરાણા આવીને કીધું કે ખોડિયાર હું પાટણ મારી બસ્સો પચાસ ભેંસ લેવા પાટણ જાઉં છું ખોડિયાર બોલ્યા કે હું પણ તમારી સાથે આવું છું એટલે સદીએ ખોડિયારને કીધું કે ના હું એકલી જ પહોંચી વળીશ અને રાતના બાર વાગ્યે સદી પાટણના દરવાજે ઉતરી સિદ્ધરાજ રાજાને તો ખબર હતી કે સદી તેની ભેંસો પાછી લેવા આવશે એટલે સિદ્ધરાજ રાજાએ પાટણના પીરોની દરવાજા ઉપર પીરાઈ ગોઠવી હતી કેમ કે સદી ભેંસો લેવા આવે તો પાટણમાં આવી ના શકે એટલે સદી પાટણના દરવાજા બાજુ વળી એટલે પીરોએ રોકી અને કીધું કે બોન ક્યાં જાવ છો આ દરવાજા ઉપર અમારી ચોકી છે તમને પાટણની અંદર નહીં જવા દઈએ એટલે સદી બોલી કે પીરો મેં સદીએ સિદ્ધરાજ રાજાનું મેણું ભાગવા માટે આ ભેંસો આપી હતી અને ભેંસો પાછી લીધા વગર હું સદી પાછી વળીશ નહીં આ પાટણના પીરને સમજી ગયા કે સદી ભેંસો લીધા વગર પાછી તો વળશે નહીં એટલે પીરોએ વચ્ચેનો રસ્તો કાઢ્યો અને સદીને કીધું કે સદી તું તારું સત બતાવે અને અમે પીર જે કહીએ તે કરી બતાવે તો તને પાટણના દરવાજા અંદર જવા દઈએ એટલે સદી બોલી કે તમારે કેવા પારખા લેવા છે એટલે પાટણના પીર બોલ્યા કે સદી અને તને એક સૂતરનો દોરો આપીએ આ સૂતરના દોરાને બે ઝાડ સાથે બાંધીને હિંચકા ઝૂલી બતાવે તો સદી તમારી સતપાની સાબિત થાય જો તમે હિંચકા નહીં ઝૂલી બચાવો તો પાટણમાં નહીં વળવા દઈએ એટલે સદી બોલી કે પીરો લવો તમારો સૂતરનો દોરો હું સિંઘમાંથી આવી છું પણ ગુજરાતમાં ખેલીને ના જાઉં તો દીક પડે મારા અવતારને સદીએ સૂતરનો દોરો પીર પાસેથી લઈને બે ઝાડ સાથે બાંધીને હિંચકા ઝૂલવા માંડી સદી હિંચકા ઝૂલતી ઝૂલતી આકાશમાં ઉડવા માંડી અને સદીએ આ પાટણના પીરોને કીધું કે પીરો તમારા પાટણના જેટલા પીરો હોય એટલા પીરોની પીરાઈ મૂકો જો આ બધા પીરોને કૂદીને પાટણમાં ના ઉતરું તો હું બાર ભવનની બારવટી નહીં સદીએ એક કૂદકો માર્યો એટલે પાટણની રાણકી વાવે આવીને ઉતરી બીજો કુદકે સિદ્ધરાજ રાજાના રાજમહેલમાં પેહાડો માંડ્યો પાટણના પીરોને પછડા ટાપીને સદી સિદ્ધરાજ રાજાના મહેલમાં આવી મહેલમાં આવીને સદીએ રાણીવાસમાં ધૂણાપો મૂક્યો રાણીવાસમાંથી રાણીઓ અને દાસીઓ ધૂણતી ધૂણતી બહાર આવી રાજમહેલમાં હો હો મચી ગયો પછી સદીએ કીધું કે સિદ્ધરાજ હું મારી ભેંસો લેવા માટે સિદ્ધની સદી આવી આવું છું સિદ્ધરાજ સમય પારખીને સધીના પગમાં પડી ગયો અને સિદ્ધરાજે સધીને કીધું કે તમે ભેસો લઈ જાઓ પણ હું સિદ્ધરાજ રાજા તમને અમારા પાટણમાં બેસાડવા માંગુ છું એટલે સદી બોલી કે સિદ્ધરાજ રાજા હું મારા હમીરાને આ બસ્સો પચાસ ભેંસો આપીને પાછી પાટણમાં આવું છું અને સદી ભેંસો લઈને સિદ્ધમાં આવી સદીએ હમીરાને ભેંસો આપી અને કીધું કે હમીરા તારું અને તારી કકુનું મેણું મને વહમું લાગ્યું છું આજથી હું સિંઘ મલક મૂકીને ગુજરાતના પાટણમાં જઉં છું આજથી તમારાને મારા સદીના છેલ્લા રામ રામ સિંઘ મલક મૂકી રિસાઈને પાટણ આવી અને સિદ્ધરાજ રાજાને સપનામાં ઉતરી અને કીધું કે રાજા હું સદી આવી છું સવારે મને વાગતા ઢોરે પાટણની રાણકી વાવે બેસાડજે તો મને રાણકી વાવે બેસાડ પછી હું જગતમાં તારું નામ સોના રૂપાના આંકડે ના પાડી દઉં તો મારું નામ સિંઘ મલકની સદી નહીં જા માતા પાટણની રાણકી વાવે બેઠા એટલે કડા ગામના વીરભણ રાવલને ખબર પડી કે સદી સિંઘમાંથી રિસાઈને પાટણની રાણકી વાવે બેઠી છે એટલે વીરભણ રાવલ સદીને પોતાના ગામમાં લઈ જવા માટે રાણકી વાવે આવ્યા વીરભણ રાવલે બે મહિના રાણકી વાવે માતાની એક પગે ભક્તિ કરી બે મહિને સદી જાગી એટલે વીરભણ રાવલે કીધું કે સદી હું તમને મારા ગામમાં લઈ જવા માંગુ છું એટલે માતા બોલ્યા કે વીરભણ રાવલ હું તારા ગામમાં તું આગળ આગળ જા હું સદી તારી પાછળ પાછળ આવું છું પણ તું ક્યાન બેસતો નહીં જો તું રસ્તામાં ક્યાન્ય બેસી જઈશ તો હું સદી ત્યાંથી આગળ વધીશ નહીં એટલે વીરભણ રાવલે પાટણથી હેડીને તેના ગામના માર્ગે પડ્યો અને સદી વીરભણ રાવલની પાછળ પાછળ આવી રહી છે આમ કરતાં કરતાં કડા ગામ આવ્યું વીરભણ રાવલે વિચાર કર્યો કે અહીં એકાદી સલમ પીને થોડો થોક ખાઈને આગળ વધું આમ વિરભણ રાવલ એક સુકાઈ ગયેલા રાયણના ટેકે ઊભા હતા સલમ સળગાવી બે ત્રણ દમ માર્યા સલમ પીતા પીતા વિરભણ રાવલને નિંદર ચઢી અને વડના ટેકે થોડા લાંબા થયા અંખો મીંચાઈ ગઈ અને નિંદરમાં નિંદરમાં રાયણના ટેકેથી નીચે બેસી ગયા વિરભણ રાવલ કડા ગામના પાદરે રાયણના ઝાડ નીચે સૂતા હતા અને આકાશવાણી થઈ કે વિરભણ હું સદી અહીંથી આગળ તારા ગામ સુધી નહીં આવું મારે અહીં જ રોકાવું પડશે સદી બોલ્યા કે વીરભણ રાવલ મેં તને કીધું કે તું ક્યાં રોકાઈને બેસાઇ ન જતો એટલે સદીએ કાળા ગામના સુકારાયણના ઝાડ નીચે આસાન વાળ્યું વીરભણને નક્કી થઈ ગયું કે સદી હવે મારા ગામ આવશે નહીં એટલે વીરભણ રાવલ સદીને સુકારાયણના થળે બેસાડીને તેના ગામના માર્ગે પડ્યો પણ વીરભણ રાવલ રોજ કડા ગામના રાયણના ઝાડ ઝાડે સદી માતાની પૂજા કરવા આવતો ધીમે ધીમે કડા ગામના લોકોને ખબર પડી કે આ રાવલ અહીં રોજ કેમ આવે છે એટલે કડા ગામના મુખીએ વિરભણને પૂછ્યું કે રાવલ તમે રોજ આ સુકાઈ ગયેલા રાયણના ઝાડે કેમ આવો છો એટલે વિરભણ રાવલે કીધું કે આ થળે મારી સદી માતા બેઠી છે હું સદીને પાટણથી લઈ આવતો હતો પણ સદીને આ સુકાઈ ગયેલા રાયણનાનું થળ ગમ્યું છે એટલે સદી માતા અહીં બેઠા છે હું રોજ તેમની પૂજા કરવા આવું છું એટલે આ વાત કડા ગામના મુખીને મગજમાં ના બેઠી એટલે મુખીએ વીરભણ રાવલને કીધું કે રાવલ જો તમે સાચું કહેતા હોય તો મારી એક વાત સાંભળો હું ગામનો મુખી છું અને મારી પચાસ વરસની ઉંમર થઈ છે પણ મારે કોઈ વસ્તાર નથી જો તારી સદી પાટણથી અહીં કડા ગામમાં આવી હોય તો તારી સદી માતાને કહો કે મને એક દીકરો આપે આમ મુખીએ કીધું કે ત્યાં સદી માતા વીરભણ રાવલને સોળ કળાએ ધૂણવા ઉતરી અને કીધું કે મુખી આજથી નવ મહિના અને તેર દિવસે તારી બૈરીને એક દીકરો આપું તો એમ માનજો કે વિરભણ રાવલની સદી બોલી એટલે એટલેય મુખીએ કીધું કે જો સદી તું મને પચાસ વરસના મુખીને દીકરો જ આપવા બેઠી હોય તો કાનિક પતિ તાપતી જાજે એટલેય સધી ફરીથી હાકોટો કરીને બોલી કે મુખી આ સુકાઈ ગયેલા રાયણને કાલે સવારે લીલા ત્રણ ફણગા ફૂટે તો એમ માનજો કે હું સદી બોલ્યા પછી બીજું નહીં બોલું માતા સિંઘમાંથી પાટણ રાણકી વાવે આવી અને રાણકી વાવેથી ગુજરાતભરમાં નીકળી અને ગુજરાતભરમાં સદીએ ડંકો વગાડ્યો છે બાપો મારી સિંઘની સદીને ઘણી ખમ્મા